ભરૂચના ભોલાવ એસટી ડેપો ખાતે નબીપુર ઝંઘાર રૂટના એસટી બસ ડ્રાઈવરો ડીઝલ ભરવામાં કલાકો કાઢતા વિદ્યાર્થીઓ અને મુસાફરોએ હોબાળો મચાવ્યો. નબીપુર ઝંઘાર રૂટ ઉપર આવેલ વિવિધ ગામોના વિદ્યાર્થીઓ એસટી બસમાં રોજે રોજ અપડાઉન કરતા હોય છે, ત્યારે અવારનવાર ભરૂચના ભોલાવ એસટી ડેપો ખાતે નબીપુર ઝંઘાર રૂટના એસટી બસ ડ્રાઈવરો, કંડક્ટર એસટી ડેપોના ડીઝલ પંપ ખાતે મુસાફરોને તડકામાં ઉતારી ડીઝલ પુરાવા જતા હોય છે, જ્યાંથી ડીઝલ પુરાવામાં સમયનો બગાડ થતો હોવાના આક્ષેપ સાથે વિદ્યાર્થીઓ અને મુસાફરોમાં આજરોજ ડેપોમાં હોબાળો મચાવ્યો હતો.
આજે માર્ચવાળી બસમાં હું આવું છું દરરોજ 9:30, 9 વાગ્યા જેવી અહીંયા બસ આવે છે, એટલે કે નબીપુરમાં, અને ત્યાંથી અહીંયા 9:30 વાગે આવે છે બસ. પછી અહીંયા આગળ ડીઝલ પુરાવામાં એટલો બધો ટાઈમ જાય છે કે હું ત્યાં 10:15, 10:30 વાગે પહોંચી રહું છું. તો ડીઝલનો કંઈ નિકાલ કરો અહીંયા આગળ, કેમ કે અહીંયા આગળ ડીઝલ પુરાવામાં એટલો બધો ટાઈમ જાય છે કે ખબર જ નથી. અમે બધા બધા પેસેન્જર બધા જ અટવાયેલા હોય છે અહીંયા આગળ.
બધા રોજ 11:30, 10 વાગે જઈએ છે.
હા, અને આ રોજ ડેપો મેનેજરને કોલ કર્યો તે તો કોલનો ટાળી નાખે ને કંઈ પણ કંઈ નિકાલ નથી કરતા. એમને આગળ બી વાત કરેલી અમે, પણ એમને કંઈ એક્શન લીધું નથી અત્યાર સુધી.
વિદ્યાર્થીઓએ અનેકવાર આ અંગે રજૂઆત કરવા છતાં કોઈપણ જાતના પગલાં નહીં ભરવામાં આવતા રોષ ઠાલવ્યો હતો અને વહેલી તકે યોગ્ય પગલાં ભરવામાં આવે તેવી માંગ કરાઈ હતી.
હું પણ નબીપુરથી જ આવું છું. રોજ માર્ચવાળી બસમાં અપડાઉન કરું છું. રોજ જ ડીઝલ ભરવાવાળો આવતો નથી ને બસ રોજ જ ટાઈમ લેટ આવે છે ને ડીઝલ ભરવામાં અડધો કલાક થાય છે. ડીઝલ ભરવાવાળો હજુ આવ્યો નથી ને બધા પેસેન્જર તડકામાં ઊભા છે. હજુ કંઈ બસ ડેપોના મેનેજરને ફોન કર્યો, મેનેજર ફોન ઉઠાવતો નથી. કંટ્રોલરને ફોન કર્યો, કંટ્રોલર એવું કહે છે અભી આવશે, અભી આવશે. હજુ ડીઝલ ભરવાવાળો આવ્યો નથી. રોજનું આવું છે, અમારે કંઈ નિકાલ લાવો.
તો ડેપો મેનેજરે ડીઝલ પંપ ખાતે સ્ટાફના અભાવે આવી સ્થિતિનું નિર્માણ થયું હોવા સાથે હવે પછી તકેદારી રાખી યોગ્ય સ્ટાફ મૂકવાની ખાતરી આપી હતી.
આજ રોજ નબીપુર જંગાર રૂટના વિદ્યાર્થીઓ દ્વારા અત્રે ડીઝલ પર માણસ ન હોવા બાબતે મને ટેલિફોનિક જાણ કરેલ હતી, જેથી તાત્કાલિક સદર બાબતે કાર્યવાહી કરી અનિવાર્ય સંજોગોના કારણે ત્યાં આગળ રેગ્યુલર ફરજ બજાવતા કર્મચારીથી આવી શકાયેલ ન હતું, જેથી અન્ય વ્યવસ્થા કરી અન્ય કર્મચારીને ડીઝલ પંપ ઉપર મોકલી વાહનમાં ડીઝલ પુરાવાની કામગીરી હાથ ધરેલ હતી, જેમાં થોડો ઘણો સમય વિલંબ થવા પામેલ હતો. આ બાબતે યોગ્ય તકેદારી રાખી ભવિષ્યમાં આ પ્રકારની ભૂલનું પુનરાવર્તન ન થાય તે બાબતે અમારા તરફથી યોગ્ય પગલાં લેવામાં આવશે.